નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા હેલ્થ ઓફિસરે ડીસા તાલુકાના થેરવાડા ગામે આયુષ્યમાન મંદીરની લીધી મુલાકાત. આયુષ્યમાન મંદિરમાં આરોગ્ય વિભાગની થતી કામગીરીનું કરાયું નિરીક્ષણ. ડીસા હેલ્થ ઓફિસરે આજે થેરવાડા ગામે આયુષ્યમાન મંદિરની ઓચિંતી મુલાકાત લીધી. ચોમાસાની ઋતુમાં પાણીજન્ય રોગચાળાને અટકાવવા જરૂરી પગલાં ભરવા માટે આરોગ્ય કર્મચારીઓની હેલ્થ ઓફિસર દ્વારા સૂચના આપવામાં આવી હતી. ડીસા તાલુકા હેલ્થ ઓફિસરે જણાવ્યું હતું કે આજે બુધવારે છે, ઘોરી દિવસ છે, મમતા સેશન છે. મમતા સેશન જે બાળકોનું રસીકરણ તેમજ સગર્ભા માતાનું રસીકરણ કરવાનું હોય છે. સાથે સાથે સીઓ તોની મુલાકાત કરી હતી. એનસીડીનો રિપોર્ટ થાય છે અને ત્રીસ વર્ષના ઉપરના ઉંમર વ્યક્તિઓ છે તેમે બીપી, ડાયાબિટીસ જેવા રોગોની ચકાસણી કરી. સાથે સાથે આરોગ્યના વિભાગ દ્વારા લોહીની સાઇડ ચાલે છે તેના કોર્સ ચેકિંગ કરવામાં આવ્યું હતું. રોગ ના ફેલાય તેનું માર્ગદર્શન આપવા માટે આરોગ્ય વિભાગના સ્ટાફને સૂચના આપી હતી. બ્યુરો રિપોર્ટ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
આજ રોજ થેરવાડા આયુષ્માન આરોગ્ય મંદિરની મુલાકાત કરી. આજે બુધવાર છે, એટલે બુધવારે ગૌરવી દિવસ હોય છે અને મમતા સેશન પણ હોય છે. એ મમતા સેશનમાં જે બાળકો હોય છે એમનું રસીકરણ અને સગર્ભા માતાઓનું પણ રસીકરણ કરવાનું હોય છે. અને સાથે સાથે જે સીએચઓની પણ મુલાકાત કરી, તો એમાં જે એનસીડી પોર્ટલ અંતર્ગત જે કામગીરી થાય છે, જે ત્રીસ વર્ષથી ઉપરના જે વ્યક્તિઓ છે એમનો બીપી, ડાયાબિટીસ અને બીજા રોગો જે બિનચેપી રોગો છે એનું સ્ક્રીનિંગ કરવાનું થાય છે, એની પણ ચકાસણી કરી. સાથે સાથે જે National Vector Borne Disease Control Programme છે, વાહકજન્ય રોગો જેને કહેવાય છે, એટલે એ રોગોનો ફેલાવો ન થાય તે માટે જે અમારા આરોગ્ય કાર્યકર ભાઈ છે એ જે સ્લાઇડ લે છે, બ્લડના નમૂના લે છે લોહીના, એનો પણ ક્રોસ ચેક કર્યું અમે કે ખરેખર સાચા છે કે નથી અને એમને તાવ આવતો હતો તો કેટલા દિવસથી આવતો હતો એ બાબતે પણ ચકાસણી કરવામાં આવી.